Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, હવે આપણે કાર્બનના કેટલાક અગત્યના સંયોજનો, ગ્રુપ 14, ગ્રુપ નંબર 14, એમાં પહેલું તત્વ મિત્રો આપણું કાર્બન, અને કાર્બનના કેટલાક અગત્યના સંયોજનો આપણે જોઈએ. ઓકે, શરૂઆત કરીએ કાર્બનનું એક અગત્યનું સંયોજન એટલે કાર્બનનો ઓક્સાઇડ. કાર્બનના એમ તો ઘણા ઓક્સાઇડ છે, 4-5 ઓક્સાઇડ છે, પણ સામાન્ય તાપમાને સ્ટેબલ હોય, સ્થાયી હોય તેવા બે મહત્વના ઓક્સાઇડની આપણે અહીંયા ચર્ચા કરશું, કાર્બન મોનોક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ. તો શરૂઆત કરીએ નાનાથી, એટલે કાર્બન મોનોક્સાઇડથી. ચલો, તો કાર્બનના અગત્યના સંયોજનમાં મેં પહેલું કયું કીધું મિત્રો, જોવાના છે કાર્બન મોનોક્સાઇડ. કાર્બન મોનોક્સાઇડની સૌથી પહેલા મિત્રો બનાવટ કરીએ. કેવી રીતે બનાવશું આપણે? તો કાર્બન મોનોક્સાઇડની બનાવટની અંદર પહેલું આપણે એમ કરશું, કાર્બન કે કાર્બનયુક્ત સંયોજનોનું અપૂર્ણ દહન. કેવું? અપૂર્ણ દહન. અપૂર્ણ દહન એટલે શું? પૂરતા પ્રમાણમાં ઓક્સિજન એને નહીં આપીએ, જેટલો જરૂરી છે એના કરતાં ઓછો, એટલે અપૂર્ણ દહન કરીએ એટલે કાર્બન મોનોક્સાઇડ બને. ઉદાહરણથી જોઈએ કેવી રીતે કરશું સમીકરણ. 2C carbon લીધો, બરાબર, O2, અને એટલે આપણને એને ગરમ દહન, બરાબર છે, એટલે 2 ટાઈમ CO શું મળ્યો મિત્રો? Carbon monoxide. બહુ સિમ્પલ પ્રોસેસ છે. ચલો આગળ વધીએ બીજી પ્રોસેસ. 373 કેલ્વિન તાપમાને સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ સાથે ફોર્મિક એસિડ. કેવો મિત્રો? Formic acid. Formic acid એટલે કયો? HCOOH. આ ફોર્મિક એસિડ, એની નિર્જલીકરણની પ્રક્રિયા દ્વારા પણ આપણને કાર્બન મોનોક્સાઇડ મળે. સમીકરણ જોઈએ મિત્રો, આ છે આપણો ફોર્મિક એસિડ, અને ફોર્મિક એસિડનું સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ વડે 373 કેલ્વિન તાપમાને શું કર્યું? નિર્જલીકરણ કર્યું. તમે એને આમ પણ યાદ રાખી શકો, આ CO જે આપણો અહીંયા થઈ ગયો એટલે કાર્બન મોનોક્સાઇડ જે આપણે બનાવવાનો હતો તે બની ગયો, અને H અને OH એટલે શું થઈ ગયો મિત્રો? H2O થઈ ગયો. ઓકે, તો અહીંયા કાર્બન મોનોક્સાઇડ આપણે કેવી રીતે મેળવ્યો? ફોર્મિક એસિડના નિર્જલીકરણ દ્વારા. સેમ વે એવું આપણે બીજું પણ એક કરી શકીએ મિત્રો, ત્રીજી પદ્ધતિમાં એ જ કરવાનું છે, પણ આ વખતે આપણે ઓક્ઝોલિક એસિડનું નિર્જલીકરણ કરશું, બરાબર. ઓક્ઝોલિક એસિડ જે આપણે લેબમાં ઇઝીલી અવેલેબલ હોય, એમાંથી કાર્બન મોનોક્સાઇડ પણ મળશે as well as carbon dioxide પણ મળશે. ઓકે, આપણે કાર્બન મોનોક્સાઇડ ડાયોક્સાઇડની બેઉની બનાવટમાં લઈ શકીએ. તો ઓક્ઝોલિક એસિડ, ઓક્ઝોલિક એસિડમાં શું છે મિત્રો? બે COOH એટલે કાર્બોક્સિલિક ગ્રુપ આવી રીતે આંતરબંધિત છે, જોડાયેલા છે, અને એનું આપણે કોન્સન્ટ્રેટ, બરાબર, એટલે સાંદ્ર H2SO4 વાળા આપણે શું કરીએ છીએ? એનું નિર્જલીકરણ, બરાબર. નિર્જલીકરણમાં ધ્યાનથી જુઓ તો અહીંયા કાર્બન મોનોક્સાઇડનો CO આપણે કાઢી નાખીએ, અહીંયાથી આપણે COO એટલે CO2 દૂર કરી દઈએ, અને અહીંયા શું વધ્યું? OH અને H, OH અને H એટલે H2O. તો અહીંયા પણ આપણને જરૂરી તેવો કાર્બન મોનોક્સાઇડ બની ગયો. ઓકે, સિમ્પલ પ્રોસેસ છે મિત્રો. તો આ રીતે આપણે બીજી પણ ઘણી રીતો હોઈ શકે જેના દ્વારા આપણે કાર્બન મોનોક્સાઇડ બનાવી શકીએ. અહીંયા આપણે કાર્બન મોનોક્સાઇડની અગત્યની બનાવટની ત્રણ રીત જોઈ. હવે આગળ વધીએ તો ઔદ્યોગિક સ્તરે કેવી રીતે મેળવાય? ઔદ્યોગિક સ્તરે આ પ્રયોગશાળાની બનાવટ હતી, બરાબર. ઓક્ઝોલિક એસિડ હતો, ફોર્મિક એસિડ હતો, જે આપણે લેબમાં ઇઝીલી મળી જાય, એટલે એ પ્રયોગશાળાની બનાવટ થઈ. ઔદ્યોગિક સ્તરે કાર્બન મોનોક્સાઇડનું કઈ રીતે બનાવટ કરશું? તો લાલચોળ ગરમ કરેલા કોક. આ કોક શું છે? કોક એટલે મિત્રો કોલસો થયો એમ કે તો બી ચાલે, પણ એ છે ને કાર્બનનું અતિ શુદ્ધ સ્વરૂપ છે, એ વધારે સાચું છે. પ્યોર કાર્બન છે, 100% પ્યોર કાર્બન છે. અને એ કોક પરથી શું કરશું? તો લાલચોળ ગરમ કરેલા કોક ઉપરથી હું અલગ અલગ વસ્તુ પસાર કરું, જેમ કે પાણીની વરાળ. પાણીની વરાળ થઈ એટલે H2O થયું. તેનું મારું સમીકરણ કેમ સેટ કરવું હોય તો કરી શકાય કે ભાઈ કોક વત્તા H2O એટલે શું મળશે મિત્રો મને? CO વત્તા H2. તો મેં અહીંયા લખેલું છે CO વત્તા H2, જેને આપણે કહીશું વોટર ગેસ અથવા એને સિન્થેસિસ ગેસ કહેવાય, બરાબર છે? તો યાદ રાખજો, CO અને H2 ના મિશ્રણને શું કહીશું? Water gas. આપણને કે વોટર ગેસ કેમ? બરાબર, વોટર ગેસનું ગુજરાતી બી લખું મિત્રો, જળવાયુ. અને જળવાયુ કેમ કહીશું? જળવાયુ એટલા માટે કહીશું કારણ કે અહીંયા આપણે કોક ઉપરથી શું પસાર કર્યું? પાણીની વરાળ. તો આપણને આ CO અને H2 નું મિશ્રણ મળ્યું. CO અને H2 ના મિશ્રણને સંયુક્ત રીતે મિત્રો આપણે જળવાયુ કહેવાનો છે, વોટર ગેસ કહેવાનું છે. એને સિન્થેસિસ ગેસ, એને સાઇન ગેસ પણ કહેવાય છે. SYN, syn gas. Syn gas એવું કેમ નામ આપીએ છીએ? કારણ કે આ જે છે CO વત્તા H2 નું મિશ્રણ, જેને આપણે બરાબર છે જળવાયુ કીધું, એનો ઉપયોગ કરીને આપણે ઘણા કાર્બનિક સંયોજનો બનાવી શકીએ, મેળવી શકીએ. એટલે એમાંથી ઘણા કાર્બનિક સંયોજનનું સિન્થેસિસ કરી શકીએ અને સિન્થેસિસ કરી શકીએ એટલે એને સિન્થેસિસ ગેસ, ટૂંકમાં કહેવું હોય તો સાઇન ગેસ કહેવાય. આ આપણી પહેલી મેથડ થઈ. લાલચોળ ગરમ કરેલા કોક ઉપરથી પાણીની વરાળ પસાર કરી. પાણીની વરાળ પસાર ન કરીએ, બરાબર છે, આપણે 1273 કેલ્વિન તાપમાને, એટલે મિત્રો 1000 સેલ્સિયસ મગજમાં રાખવાનું, જલ્દી સેટ થઈ જાય. ઓકે, એવું ન કરીએ તો બીજું શુષ્ક હવા. શુષ્ક હવા એટલે શું? તો કોરી હવા, ભેજ વગરની હવામાં ભેજ આવ્યોમાં ભેજ વગરની હવા, બરાબર. એને આપણે એમ લખી શકીએ કે 4 ટાઈમ N2 અને 1 ટાઈમ O2. આપણે કે આમ કેમ કર્યું? તો નોર્મલી આપણી હવાની અંદર 80% જેવો કોણ છે? નાઇટ્રોજન છે. અને 20% જેવો શું છે મિત્રો? ઓક્સિજન છે. એટલે રેશિયો જોઈએ, 4:1 નો રેશિયો થશે. અને એની સાથે કોક અહીંયા 2C લઉં છું, એટલે શું થશે? 2 ટાઈમ CO. Okay, ત્યાર પછી શું થશે? 2 ટાઈમ CO અને 4 ટાઈમ N2. તો એવી રીતે અહીંયા 2 time CO, 4 time N2. આને આપણે કહીશું પ્રોડ્યુસર ગેસ, જેને કહીશું ગુજરાતીમાં ઉત્પાદક વાયુ. કેવો મિત્રો? ઉત્પાદક વાયુ. અને ત્રીજી પ્રોસેસ છે મિત્રો ભેજયુક્ત હવા. ભેજયુક્ત, ઓકે, અહીંયા શુષ્ક હવા હતી, અહીંયા ભેજયુક્ત હવા. એમાંથી આપણને કાર્બન મોનોક્સાઇડ, નાઇટ્રોજન અને હાઇડ્રોજન વાયુનું મિશ્રણ મળશે, જેને આપણે કહીશું સેમી વોટર ગેસ. અને આપણે કીધું વોટર ગેસ, જલવાયુ. વોટર ગેસ એટલે કોનું કોનું મિશ્રણ? કાર્બન મોનોક્સાઇડ અને હાઇડ્રોજનનું, ભેગો ભેગો નાઇટ્રોજન પણ આવ્યો, તો આને વોટર ગેસ કહીશું. સાથે નાઇટ્રોજન એડ થયો તો એને આપણે કહીશું સેમી વોટર ગેસ, બરાબર. સમીકરણ કેમ સેટ કરી શકાય? કાર્બન વત્તા નાઇટ્રોજન વત્તા શું કરશું મિત્રો? H2O લઈએ છીએ આપણે. અહીંયા ઓક્સિજન નહીં બતાવીએ, H2O બતાવીએ, એટલે અહીંયા C વત્તા O CO થઈ ગયું.
ઓકે, અને ત્યાર પછી હાઇડ્રોજન અને વત્તા નાઇટ્રોજન. આને આપણે આવી રીતે સેટઅપ કરી શકીએ. એટલે આપણે ગરમ કરેલા કોક ઉપરથી પાણીની વરાળ પસાર કરીએ તો વોટર ગેસ, જળવાયુ, યાદ રાખજો. શુષ્ક વાયુ પસાર કરીએ ઉત્પાદક વાયુ, પ્રોડ્યુસર ગેસ. અને ભેજયુક્ત હવા હોય તો આ જે છે જળવાયુ વાળો જે હતો એમાં N2 add કરીએ એટલે એને સેમી વોટર ગેસ કહેવાય. ઓકે મિત્રો, અર્ધ એવું શબ્દ આપણે વાપરી શકીએ. મિત્રો, બનાવટ પૂરી કરી. હવે આપણે એના ગુણધર્મ, ભૌતિક ગુણધર્મ, પણ ભૌતિક રાસાયણિક ગુણધર્મ પહેલા આપણે એનું બંધારણ જરાક જોઈ લઈએ. તો આપણે જોઈએ મિત્રો કાર્બન મોનોક્સાઇડનું બંધારણ. મિત્રો, સીઓ કાર્બન મોનોક્સાઇડનું બંધારણ જોઈએ. કાર્બન મોનોક્સાઇડમાં કાર્બન અને ઓક્સિજન વચ્ચે અહીંયા દર્શાવ્યું તે પ્રમાણે દ્વિબંધ છે. શું છે મિત્રો? અહીંયા એમની વચ્ચે દ્વિબંધ છે. હવે કાર્બનની સંયોજકતા કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન? 4. 4માંથી 2 બંધ બનાવ વપરાયા, એટલે સીધી વાત છે એની પાસે 2 અબંધકારક છે. ઓકે, એવી રીતે ઓક્સિજનની સંયોજકતા કક્ષામાં 6 છે, 6માંથી 2 દ્વિબંધમાં વપરાય એટલે કેટલા વધ્યા મિત્રો? તો એની પાસે આવી રીતે 2 અબંધકારક ઇલેક્ટ્રોનની જોડ છે, એટલે ટોટલ 4 ઇલેક્ટ્રોન થશે. ઓકે, હવે શું થશે? અહીંયાની એક ઇલેક્ટ્રોનની પેર, માની લો કે મિત્રો આ પેર, જરાક આને હું ભૂસી નાખું. ઓકે, આને હું જરાક ભૂસી નાખું તો આને હું કેમ બતાવીશ? તો આ એક ઇલેક્ટ્રોનની પેર છે, એ ઇલેક્ટ્રોનની પેર આ બે વચ્ચે શિફ્ટ થાય તો અહીંયા દ્વિબંધનો ત્રિબંધ થઈ જાય. હવે આને દાન કર્યું એટલે આના માથા ઉપર ધનભાર અને આના માથા ઉપર ઋણભાર. ઓકે, એટલે ઓક્સિજન ઉપર ધન અને કાર્બન ઉપર ઋણ. ફરી પાછી આ જે ઇલેક્ટ્રોનની પેર છે જ્યાં હતી ત્યાં ને ત્યાં આવી જાય, એટલે ઓક્સિજન ઉપર આવી જાય, તો ફરી પાછું આ સ્ટ્રક્ચર થઈ જાય. એટલે એ રીતે કાર્બન મોનોક્સાઇડમાં સંસ્પંદન બંધારણ જોવા મળે. કાર્બન ને ઓક્સિજન વચ્ચે પ્યોર દ્વિબંધ નથી, પાક્કો ડબલ બોન્ડ નથી, આંશિક રીતે બરાબર એમાં ત્રિબંધ છે, ટ્રિપલ બોન્ડની પણ જરાક એની અસર છે. એટલે આની બંધ લંબાઈ, કાર્બન મોનોક્સાઇડની બંધ લંબાઈ C-O બંધ લંબાઈ એ C double bond O બંધ લંબાઈ કરતા જરાક ટૂંકી છે. આની બંધ લંબાઈ મિત્રો 113 pm છે. યાદ રહેશે કેટલી છે? 113 pm carbon મોનોક્સાઇડની બંધ લંબાઈ. ઓકે, ચલો આગળ વધીએ. હવે આપણે કાર્બન મોનોક્સાઇડના કેટલાક ભૌતિક ગુણધર્મ જોઈએ. ભૌતિક ગુણધર્મમાં કાર્બન મોનોક્સાઇડમાં પહેલું રંગવિહીન વાયુ છે. ઓકે મિત્રો, ત્યાર પછી સ્વાદવિહીન છે, કોઈ સ્વાદ નથી. ધેન આફ્ટર ઝેરી વાયુ છે. આ એક એની અગત્યની પ્રોપર્ટી છે, બરાબર. એ ઝેરી વાયુ છે, કેવી રીતે ઝેરી છે આની પછી હમણાં વાત કરું મિત્રો. ત્યાર પછી પાણીમાં અતિ અલ્પ દ્રાવ્ય છે, બહુ જ ઓછો ઓગળે છે, પાણીમાં ખૂબ ઓછો દ્રાવ્ય છે અને ગંધ પણ નથી, એટલે ગંધવિહીન વાયુ છે. બીજી બે પ્રોપર્ટી મિત્રો મારે તમને ખાસ કહેવી છે કે તે તટસ્થ ઓક્સાઇડ છે. યાદ રાખજો, કાર્બન મોનોક્સાઇડ એ કાર્બનનો તટસ્થ ઓક્સાઇડ છે. CO2 આના પછી હું ભણાવવાનો છું એ એસિડિક છે, પણ કાર્બન મોનોક્સાઇડ મિત્રો એ તટસ્થ ઓક્સાઇડ છે. બીજું, એને સળગાવીએ તો ભૂરી જ્યોતથી દહન પામે છે, ભૂરી જ્યોતથી સળગે છે. ઓકે, એટલે કાર્બન મોનોક્સાઇડ તટસ્થ અને દહન પામે તો ભૂરી જ્યોતથી સળગશે. ઓકે મિત્રો, ત્યાર પછી આગળ વધીએ. એ હિમોગ્લોબિન કાર્બન મોનોક્સાઇડ સાથે જોડાય એટલે કાર્બોક્સો હિમોગ્લોબિન બને. આ વાતને કઈ વાત સાથે જોડવાની છે? હમણાં આપણે ચર્ચા કરી કે કાર્બન મોનોક્સાઇડ અતિ ઝેરી છે. અતિ ઝેરી કેવી રીતના?
તો આપણે પહેલા આ સમીકરણ બી જોઈ લઈએ કે હિમોગ્લોબિન રેગ્યુલરલી શું થાય? જ્યારે આપણે શ્વાસ લઈએ, ઊંડા શ્વાસ લઈએ કે શ્વાસ લઈએ ત્યારે શું થશે? તો શ્વાસ લઈએ ત્યારે આપણા શરીરમાં આ ફેફસામાં ઓક્સિજન હિમોગ્લોબિન સાથે જોડાશે અને ઓક્સી હિમોગ્લોબિન બનશે. ઓક્સી હિમોગ્લોબિન બનેલું રુધિર એટલે ઓક્સિજનવાળું રુધિર એ આપણા શરીરના અલગ અલગ ભાગોમાં, અંગોમાં જશે અને ઓક્સિજનની સપ્લાય તે પૂરી થશે. હવે મિત્રો, આપણે એવા વાતાવરણમાં ફસાઈ ગયા કે એવા વાતાવરણમાં આપણે છીએ કે જ્યાં કાર્બન મોનોક્સાઇડની માત્રા વધારે છે. તો કાર્બન મોનોક્સાઇડની માત્રા મિત્રો જો વધારે હોય ને, તો એ કાર્બન મોનોક્સાઇડ હિમોગ્લોબિન સાથે જોડાય અને આ જેમ ઓક્સો હિમોગ્લોબિન બનાવે ને એમ કાર્બન મોનોક્સાઇડ જે છે કાર્બોક્સો હિમોગ્લોબિન બનાવે. પણ આ કાર્બોક્સો હિમોગ્લોબિન મિત્રો ખૂબ સ્થાયી છે. કેટલો સ્થાયી છે યાદ રાખજો, કાર્બોક્સો હિમોગ્લોબિન એ આ ઓક્સી હિમોગ્લોબિન કરતા 300 ગણું વધારે સ્થાયી છે. 300 ગણું વધારે સ્થાયી એટલે થાય શું કે એક વખત હિમોગ્લોબિને કાર્બન મોનોક્સાઇડ સાથે બંધ બનાવી દીધો તો આ જે છે 300 ગણો વધારે સ્થાયી હોવાના કારણે પછી તૂટે નહીં. તૂટે નહીં તો ધીમે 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 કરતા આપણા બધા હિમોગ્લોબિન કાર્બન મોનોક્સાઇડ સાથે જોડાઈ જાય તો આપણા શરીરમાં સીધી વાત છે ઓક્સિજનની સપ્લાય બંધ થઈ જાય અને પછી આપણે મરી જઈએ. તો આ રીતે એની ઝેરી અસર બતાવે. એટલે મિત્રો કાર્બન મોનોક્સાઇડ ગુણધર્મમાં સ્વભાવે કેવો છે? ઝેરી છે. ચલો બીજી પ્રોપર્ટી જોઈએ. એ સારો રિડક્શન કરતા છે. ઓકે, કેવી રીતે રિડક્શન કરતા છે? તો સીઓ સરળતાથી CO2માં ઓક્સિડેશન પામે, બરાબર છે? કારણ કે સીઓમાં કાર્બનનો સ્ટેટ કેટલો, ઓક્સિજન સ્ટેટ કેટલો? તો સીધી વાત છે 2 સ્ટેટ છે. અને કાર્બન ડાયોક્સાઇડમાં કેટલો સ્ટેટ છે? 4 સ્ટેટ છે. તો 2માંથી 4માં જાય તો સીધી વાત છે પોતાનું શું કર્યું? ઓક્સિડેશન કર્યું. ઓકે, અને પોતાનું ઓક્સિડેશન પામે અને બીજાનું શું કરે? રિડક્શન. એટલે આ ભાઈ એટલે કાર્બન મોનોક્સાઇડ ભાઈ બહુ શું છે? સારો રિડક્શન કરતા છે. એ ઘણા બધાનું રિડક્શન કરે. એ ધાતુના ઓક્સાઇડનું રિડક્શન કરીને ધાતુ મેળવવામાં, ધાતુ કર્મ વિધિમાં ધાતુ છૂટી પાડીએ મેળવીએ પ્રોસેસ, જેને આપણે કહીએ ધાતુ કર્મ વિધિ. ધાતુ કર્મ વિધિમાં મોટા પાયા ઉપર કાર્બન મોનોક્સાઇડનો એઝ અ રિડક્શન કરતા તરીકે ઉપયોગ થાય છે અને જે તે ધાતુ મેળવાય છે. આપણે ત્રણેક ઉદાહરણ જોઈએ મિત્રો, જેમ કે ઝીંકનો ઓક્સાઇડ. તો ઝીંકનો ઓક્સાઇડ છે તો આ ઓક્સિજન આ લઈ લેશે એટલે અહીંયા CO2 થઈ જશે તો આપણને ઝીંક ધાતુ છૂટી પડી. ઓકે, એવી રીતે આયર્નનો ઓક્સાઇડ છે, આ ઓક્સિજન આ લેશે, પોતાનું ઓક્સિડેશન કરશે, CO માંથી CO2 માં ફેરવાશે અને આયર્ન છૂટો પડ્યો. વાત ભઠ્ઠીમાં મિત્રો આ પ્રોસેસ થાય છે. ધેન આફ્ટર આ છે આયર્નનો ઓક્સાઇડ છે, પણ આ ફેરસ છે ને આ ફેરિક છે, એમાં પણ સેમ આવું થયું. આ ત્રણ ઓક્સિજન આની ભેગું આવશે એટલે 3 ટાઈમ CO, અહીંયા પણ આપણને Fe મળશે. ટૂંકમાં આ ખૂબ સારો કેવો છે મિત્રો? પ્રબળ રિડક્શન કરતા છે અને ધાતુના વિવિધ ઓક્સાઇડનું એ શું કરશે? રિડક્શન કરશે અને આપણને જે તે ધાતુ જેમ કે ઝીંક ધાતુ કે આયર્ન ધાતુ આપણને મળશે. ચલો બીજી પ્રોપર્ટી ઉપર જઈએ. ત્યાર પછી શું છે? સીઓમાં ઓક્સિજન પર રહેલા અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે. હમણાં આપણે જોયેલું કે સી ડબલ બોન્ડ ઓ હોય તો આની પાસે એક ઇલેક્ટ્રોન યુગ્મ હોય. હા, આની ઉપર પણ બે ઇલેક્ટ્રોન હોય, પણ હું તો મિત્રો આ કાર્બન ઉપરના ઇલેક્ટ્રોન યુગ્મની વાત કરું છું. એ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે ને ધાતુના કાર્બોનાઇલ સંયોજનો બનાવે.
આઈએમપી છે, ધ્યાનથી જોજો. ધાતુના કાર્બોનાઇલ કોણ બનાવે, કોની સાથે બનાવે? તો ભાઈ કાર્બન મોનોક્સાઇડ એ સંક્રાંતિ ધાતુઓ સાથે જનરલી જોડાય અને ધાતુના કાર્બોનિલ બનાવે. કેવી રીતના જરાક જોઈએ, જેમ કે નિકલ સંક્રાંતિ કેમ? કારણ કે ડી વિભાગની ધાતુ છે, તો nickel 4 time CO 330 to 350 kelvin તાપમાને NiCO4 tetra carbonyl nickel. એવું મિત્રો આપણે 12મા ધોરણમાં ભણશું. પણ આવું એક સંયોજન બનાવ્યું, એ ધાતુનું કાર્બોનિલ સંયોજન થશે કાર્બન મોનોક્સાઇડ. એમ પૂછે આમાં કયા તરીકે વર્તે, તો તમારે એમ કહેવાનું કે કાર્બન મોનોક્સાઇડ આમાં લિગેન્ડ તરીકે વર્તે. આપણે કે લિગેન્ડ આ શું છે? લિગેન્ડ એટલે શું મિત્રો? કે જે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે. અહીંયા આપણે વાત કરી કાર્બન ઉપર એક ઇલેક્ટ્રોન યુગ્મ છે, તો એ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરશે અને ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરી ધાતુ સાથે સવર્ગ સહસંયોજક બંધ ધરાવતા સંયોજનો બનાવશે, એને ધાતુના કાર્બોનિલ કહીશું મિત્રો. બીજું આપણે એક ઉદાહરણ જોઈએ, આયર્ન Fe, એની 5 ટાઈમ CO સાથે પ્રક્રિયા કરીએ એટલે FeCO5. મિત્રો આ 5 છે ને જરાક બહાર આવશે, બરાબર? પેન્ટાકાર્બોનિલ, બરાબર? આ થશે અહીંયા પેન્ટાકાર્બોનિલ, બરાબર? જેમાં નિકલ ટેટ્રાકાર્બોનિલ હતું, આ આયર્ન પેન્ટાકાર્બોનિલ સંયોજન થયું. મિત્રો આ પણ ધાતુનું કાર્બોનિલ સંયોજન છે. આ પણ કાર્બન મોનોક્સાઇડની એક અગત્યની ખાસિયત છે. કયા તરીકે વર્તે? યાદ રાખજો, લિગેન્ડ તરીકે વર્તે, બરાબર? અને લિગેન્ડ એટલે શું? જે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરીને સવર્ગ સહસંયોજક બંધ બનાવે. તો અહીંયા આ કાર્બન મોનોક્સાઇડ એવો રોલ કરે છે. આગળ વધીએ, ઓક્સિજન, સલ્ફર અને હેલોજન સાથે CO ત્વરિત, બરાબર? કેવી મિત્રો? ત્વરિત, ત્વરિત સંયોજન કરે, ત્વરિત પ્રક્રિયા કરે. જેમ કે કાર્બન મોનોક્સાઇડ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે, CO2 ઉત્પન્ન થશે. સીધી વાત છે, કાર્બન મોનોક્સાઇડ જે છે એ કાર્બન ડાયોક્સાઇડમાં ઓક્સિડેશન પામશે. અને આપણને જરાક આંકડો યાદ રાખજો, 566, આ જે કેપિટલ આવશે, માઇનસ 566 કિલોજૂલ પ્રતિ મોલ ઉષ્મા ઉત્પન્ન કરશે. અને હમણાં આપણે કીધેલું કઈ જ્યોતથી સળગશે? આ કાર્બન મોનોક્સાઇડની દહનની જ પ્રક્રિયા થઈ ને, તો કઈ જ્યોતથી સળગે? યાદ છે ને? ભૂરી જ્યોતથી સળગે. અને ઉર્જા કેટલી આપે આપણને? પર મોલ 566. આ આપણી કાર્બન મોનોક્સાઇડની દહન એન્થાલ્પી પણ કહી શકીએ. એ જ રીતે કાર્બન મોનોક્સાઇડ સલ્ફર સાથે પ્રક્રિયા કરે અને COS, બરાબર? એનું નામ શું છે મિત્રો? કાર્બોનાઇલ સલ્ફાઇડ. કાર્બોનાઇલ સલ્ફાઇડ સંયોજન બનાવે. સલ્ફર સાથે પ્રક્રિયા થઈ. હવે કોની સાથે જોઈએ? હેલોજન સાથે. કાર્બન મોનોક્સાઇડ ક્લોરીન સાથે પ્રક્રિયા કરીને COCl2. શું નામ છે આનું મિત્રો? આનું નામ જેમ કાર્બોનિલ સલ્ફાઇડ હતું તેમ આનું નામ ક્લોરીન જોડાય એટલે કાર્બોનિલ ક્લોરાઇડ. આ કાર્બોનિલ ક્લોરાઇડને મિત્રો ફોસ્ઝીન બી કહેવાય. ફોસ્ઝીન, શું નામ છે આ? ફોસ્ઝીન લખેલું છે, એને ફોસ્ઝીન તરીકે બી ઓળખાય. અને મિત્રો અતિ ઝેરી વાયુ છે. ઓકે, તો અહીંયા આ કાર્બન મોનોક્સાઇડ ત્વરિત ખૂબ ઝડપથી ઓક્સિજન, સલ્ફર અને ક્લોરીન સાથે પ્રક્રિયા કરીને વિવિધ સંયોજનો આપે છે. ઓકે મિત્રો, તો અહીંયા આપણે કાર્બન મોનોક્સાઇડની બનાવટ, એના ભૌતિક રાસાયણિક ગુણધર્મો, એનું બંધારણ આપણે જોયું. હવે આપણે કાર્બનનો બીજો અગત્યનો ઓક્સાઇડ એટલે કયો? CO2, carbon dioxide, એના તરફ જઈએ તો કાર્બન ડાયોક્સાઇડ CO2 આ પણ એક અગત્યનો ઓક્સાઇડ છે. બનાવટ મિત્રો કરીએ તો કાર્બન કે કાર્બન ધરાવતું કોઈ બી ઈંધણ કાર્બન પોતે સળગે, એટલે કાર્બન સળગે તો કોલસો કે ઘણા બધા સંયોજનો છે, અને કાર્બનયુક્ત ઈંધણ એટલે પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, બહુ બધું મિત્રો. એ કંઈ પણ આપણે જે મોટા ભાગના અત્યારે બળતણ વાપરીએ છીએ બધા કાર્બનયુક્ત સંયોજનો છે. તો એનું આપણે વધુ હવાની હાજરીમાં, યાદ છે ને કાર્બન મોનોક્સાઇડમાં આપણે કીધેલું પૂરતી કે અપૂર્ણ દહન કરવાનું, અહીંયા આપણે પૂર્ણ દહન કરશું, સંપૂર્ણ દહનની પ્રક્રિયાથી. ઓકે, પૂરતા પ્રમાણમાં ઓક્સિજનની હાજરીમાં દહન કરીએ તો કાર્બન ડાયોક્સાઇડ મળે. બહુ સિમ્પલ, સી વત્તા O2 CO2. Okay, C વત્તા O2 CO2. બીજી પ્રક્રિયા જોઈએ, મિથેન લીધો, કાર્બનયુક્ત ઈંધણ મિથેન જે આપણા CNG માં આવશે, મિથેનનું દહન કરીએ એટલે કાર્બન ડાયોક્સાઇડને શું મળશે? પાણી મળશે. તે જ પ્રમાણે આગળ વધતા રહીએ તો C2H6 એટલે ઇથેનને સળગાવીએ તો એ પણ 7 ટાઈમ O2 સાથે પ્રક્રિયા કરીને દહન પામીને શું આપશે? કાર્બન ડાયોક્સાઇડ અને પાણી આપશે. તે જ પ્રમાણે C2H4 ethene, બરાબર, એમાંથી પણ કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મળે. અને લાસ્ટમાં C2H2 ethyne, બરાબર, એ પણ આપણને કાર્બન ડાયોક્સાઇડ. ટૂંકમાં આવી રીતે કોઈ પણ કાર્બન ધરાવતા સંયોજનો, બરાબર, એનું આપણે પૂરતી હવાની હાજરીમાં દહન કરીએ એટલે શું મળશે મિત્રો? કાર્બન ડાયોક્સાઇડ મળશે. તો કાર્બન ડાયોક્સાઇડ બનાવટની એકદમ સાદી રીત કે ઈંધણ, કાર્બન ધરાવતું કોઈ બી ઈંધણ, કોઈ બી બળતણ, એનું તમે પૂર્ણ દહન કરો એટલે તમને CO2 મળશે. નેક્સ્ટ આગળ વધીએ, પ્રયોગશાળામાં મંદ ખનિજ એસિડની કાર્બોનેટ એટલે CO3- 2 વાળા અને બાયકાર્બોનેટ એટલે SCO3-, okay, આમની ક્ષાર સાથેની પ્રક્રિયાથી પણ CO2 મળે. એટલે કાર્બોનેટ બાયકાર્બોનેટ ક્ષાર લઈએ, જેમ કે આપણને બહુ ઇઝીલી લેબમાં મળતો કેલ્શિયમ કાર્બોનેટ, અને કેલ્શિયમ કાર્બોનેટની ખનિજ એસિડ એટલે કયો લીધો છે મિત્રો? HCl સાથે પ્રક્રિયા કરીએ તો CaCl2 થશે, પછી CO3 માંથી આપણને CO2 carbon dioxide વાયુ અને 2H અને અહીંયાથી એક ઓક્સિજન વધ્યું એટલે H2O થશે. એટલે આમ કાર્બોનેટ CaCO3 acid સાથે પ્રક્રિયા કરીને CO2 આપશે. સેમ વે બાયકાર્બોનેટ કરીએ, બાયકાર્બોનેટમાં NaHCO3 જેને આપણે લેબમાં કયા સોડા તરીકે ઓળખીએ? લેબમાં નહીં, ઘરમાં બી આપણે વાપરીએ છીએ. કયા સોડા તરીકે? આ છે મિત્રો ખાવાનો સોડા, સોડિયમ બાયકાર્બોનેટ, બરાબર. સોડિયમ બાયકાર્બોનેટની પણ HCl સાથે પ્રક્રિયા કરી એટલે NaCl થશે. H અહીંયા CO3 માંથી આપણે CO2 કરીએ અને એક HCO3 માંથી એક CO2 એટલે એક ઓક્સિજન વધશે એટલે HOH એટલે H2O છૂટો પડ્યો. નોર્મલી જો આપણે લખવું હોય, અહીંયા મેં કેલ્શિયમનો કાર્બોનેટ લીધો, સોડિયમનો બાયકાર્બોનેટ લીધો. બીજો કોઈ બી કાર્બોનેટ હોય, બીજો કોઈ બી બાયકાર્બોનેટ હોય, તેનું સામાન્ય સમીકરણ હું આમ લખી શકું. કાર્બોનેટ લીધા, એસિડમાંથી 2 ટાઈમ H plus આવશે, 2 ટાઈમ H plus અહીંયાથી એક ઓક્સિજન લઈને H2O બનાવશે એટલે CO2 છૂટો પડશે. અને જો બાયકાર્બોનેટ હોય તો બાયકાર્બોનેટમાં મિત્રો અહીંયા બે મોલને બદલે એક જ મોલ એસિડ વપરાશે, એટલે HH અને અહીંયાથી એક O લઈને H2 અને CO2. ટૂંકમાં કાર્બોનેટ બાયકાર્બોનેટનો જરૂરી નથી કે કેલ્શિયમ કે સોડિયમ જ હોય, XYZ બીજો બી કોઈ ક્ષાર હોય. યાદ રાખજો, કાર્બોનેટ કે બાયકાર્બોનેટના આવી રીતે ધાતુના કોઈ પણ ક્ષાર સાથે જો આપણે પ્રક્રિયા કરીએ તો એ પ્રક્રિયાથી આપણને CO2 ઉત્પન્ન થશે. કાર્બન ડાયોક્સાઇડ લેબમાં ઇઝીલી બનાવી શકીએ અને જોવાની બી મજા આવે. તમે કાર્બોનેટમાં આવી રીતે કોઈ બી કાર્બોનેટ લો અને એમાં એસિડ નાખો તો બહુ બધા ઉભરા આવે, જેમ પેલી સોડા ફોડીને કેવા ઉભરા આવે એવા ઉભરા આપણને આમાં જોવા મળે. ઓકે, ચલો ત્રીજી પ્રોસેસ આપણે જોઈએ ઔદ્યોગિક સ્તરે. ઔદ્યોગિક સ્તરે કઈ રીતે બનાવશું? તો કડી ચૂનાની બનાવટ દરમિયાન કડી ચૂનો, બરાબર, એટલે કેલ્શિયમ ઓક્સાઇડ, અને શેમાંથી મળે છે મિત્રો? એ આપણને કેલ્શિયમ કાર્બોનેટ, જેને આપણે સાદી ભાષામાં ચૂનાનો પથ્થર કહીએ, એમાંથી મળે. તો કેલ્શિયમ કાર્બોનેટને ગરમ કરીએ તો શું થશે? કેલ્શિયમ ઓક્સાઇડને કાર્બન ડાયોક્સાઇડમાં, કેલ્શિયમ ઓક્સાઇડ એટલે આપણો થઈ ગયો કડી ચૂનો. ઓકે, આ ઉપયોગી વસ્તુ છે અને આ આપણને કાર્બન ડાયોક્સાઇડ અહીંયા બાય પ્રોડક્ટમાં મળી, ઉપનિપજમાં મળી. ઓકે, અને બીજી બનાવટની રીતમાં આલ્કોહોલના ઉત્પાદન દરમિયાન આથવણની પદ્ધતિ. આલ્કોહોલની બનાવટની એક પદ્ધતિ છે મિત્રો આથવણ, અને આથવણની પદ્ધતિમાં પણ અહીંયા જેમ બાય પ્રોડક્ટમાં CO2 મળ્યું ને, એમ આથવણની પદ્ધતિમાં પણ આપણને બાય પ્રોડક્ટમાં કાર્બન ડાયોક્સાઇડ મળે, બરાબર. અહીંયા C6H12O6 એટલે ગ્લુકોઝ લઈએ કે ફ્રુક્ટોઝ લઈએ, અને એનું ઈસ્ટમાં રહેલા ઝાયમેઝ નામના ઉત્સેચક વડે મિત્રો આવી રીતની પ્રક્રિયા થઈએ એટલે એમાંથી ઇથેનોલ તો મેઇન પ્રોડક્ટ થઈ, પણ આપણને અહીંયા કાર્બન ડાયોક્સાઇડ મળ્યો. તો આવી રીતે કડી ચૂનાની બનાવટ દરમિયાન, આલ્કોહોલની આથવણની પદ્ધતિ દરમિયાન આપણને CO2 ઉત્પન્ન થશે. ઓકે મિત્રો, એમોનિયાની બનાવટ માટે જરૂરી હાઇડ્રોજન બનાવવો હોય. હવે એમોનિયા એટલે NH3, NH3 માટે હાઇડ્રોજન તો જોઈએ. એમોનિયા એટલે NH3 અને એ બનાવવા માટે મને હાઇડ્રોજન જોઈએ. હાઇડ્રોજન બનાવવાની પ્રોસેસ દરમિયાન મને CO ઉત્પન્ન થશે. કેવી રીતના જરાક જોઈ લઈએ. CO વત્તા H2O કરીએ, CO વત્તા H2O કરીએ એટલે સીધી વાત છે આ CO2 થઈ ગયો, તો CO2 ને હાઇડ્રોજન છૂટો પડ્યો. સેમ વે એ જ રીતે મિથેનની પાણી સાથેની પ્રક્રિયા થઈ, બરાબર. એટલે કેમ થશે મિત્રો? અહીંયા પણ કાર્બન ડાયોક્સાઇડ અને હાઇડ્રોજન છૂટો પડશે. તો અહીંયા હાઇડ્રોજન આપણે જે બનાવીએ એ તો એમોનિયાવાળી પદ્ધતિમાં એટલે કે હેબર પદ્ધતિમાં વાપરશું, પણ અહીંયા આપણને બાય પ્રોડક્ટમાં CO2 CO2. એટલે હું એમ કહેવા માંગુ કે આ બધી પ્રોસેસમાં કાર્બન ડાયોક્સાઇડ બનાવાતો નથી, પણ મેઇન પ્રોડક્ટ તો કંઈક અલગ છે, પણ એ બધી પ્રોડક્ટમાં બાય પ્રોડક્ટ તરીકે, આડ પદાર્થ તરીકે, ઉપનિપજ તરીકે આપણો શું મળે છે? CO2 મળે છે. એટલે CO2 મિત્રો આપણે આ રીતે મેળવી શકીએ. ઓકે મિત્રો, હવે આમાં આપણે ગુણધર્મ એ જરાક બાકી રહ્યા, એ થોડાક નેક્સ્ટ સેક્શનમાં આપણે જોઈએ. થાકી ગયા છો ને? ચલો ફરી પાછા જોઈન થજો.